Hello student, welcome back to my Commerce Gyan with Tabassum ચેનલમાં. તો આજનો મારો ટોપિક છે અંકુશ. અંકુશને સમજતા પહેલા તમે વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો અને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો આજનો મારો ટોપિક છે અંકુશ. અંકુશને અંગ્રેજીમાં કંટ્રોલિંગ કહેવાય છે અને કંટ્રોલિંગ શબ્દથી તમે સમજી ગયા હશો કે કંટ્રોલ કરવું કોઈ પણ વ્યક્તિ ઉપર, કોઈ પણ સંસ્થા ઉપર. તો હું એક પ્રેક્ટિકલ એક્ઝામ્પલ બતાવું તમને. તો તમે તમારા ઘરમાં જોતા હશો, તમારા દાદી છે તમારા પપ્પા ઉપર, તમારા પપ્પા તમારી મમ્મી ઉપર અને તમારી મમ્મી તમારા ઉપર કંટ્રોલ કરે છે. કોઈને કહેજો નહીં, it's a secret. <laughs> એવી જ રીતે કંપનીમાં પણ થતું હોય છે વિદ્યાર્થી મિત્રો. કંપનીની ત્રણ સપાટી તમને ખબર જ છે, ઉચ્ચ કક્ષાની, મધ્ય કક્ષાની અને નિમ્ન કક્ષાની. ઉચ્ચ કક્ષામાં એટલે કે બોર્ડ ઓફ ડિરેક્ટર, સીઈઓ જે ઊંચા હોદ્દા પર હોય છે એ લોકોનો સમાવેશ થાય છે. એ લોકો મધ્ય અધિકારીઓ ઉપર કંટ્રોલ કરે છે, એટલે કે ઉત્પાદન વિભાગ, વેચાણ વિભાગના અને ખરીદ વિભાગના જે અધિકારીઓને કામ સોંપવામાં આવ્યું છે, ખરેખર એ લોકો સારી રીતે અને સમયસર કરે છે કે નહીં, એ લોકો ઉપર કોણ કંટ્રોલ કરે છે? ઉચ્ચ કક્ષાના અધિકારીઓ. એવી જ રીતે જે મધ્ય અધિકારીઓ છે એમને શું કાર્ય સોંપવામાં આવેલું છે કે જે કર્મચારી છે, જે નિમ્ન કક્ષામાં જે કર્મચારીઓ કાર્ય કરી રહ્યા છે, એ લોકો કાર્ય સમયસર પૂર્ણ કરે છે કે નહીં, ખરેખર સારી રીતે કરી રહ્યા છે કે નહીં, એ બધા ઉપર કંટ્રોલ મધ્ય અધિકારી કરે છે. ઓકે, તો આ થયું કંટ્રોલિંગ. કંટ્રોલિંગ હવે તો નહીં ભૂલાય ને તમને કે કંટ્રોલ એટલે શું, અંકુશ એટલે શું? ઓકે, તો ફરી મળીશું. Bye bye.